હજુ આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપરાંત લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આગામી 48 કલાકમાં અમદાવાદ, સાણંદ તેમજ નડિયાદ, વડોદરા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 30 ઓક્ટોબર સુધી આ વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે ત્યારબાદ લગભગ ઉત્તર ભારતમાં મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. કોઈ ભાગમાં 4 ડિગ્રી સેલ્સિયસ જેટલું ઘટી શકે, કોઈ ભાગમાં ઉત્તર ભારતમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન ઘટતા ઠંડીનો ચમકારો જણાશે.
સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે તેવા વિસ્તારની વાત કરવા જઈએ, પહેલી અને બીજી ઓક્ટોબર એમ 2 દિવસ સુધી હજુ જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના અમુક વિસ્તારો, પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબીના અમુક વિસ્તારો, એ સાથે કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાઓ, એટલે આટલા વિસ્તારોની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદ છે એ પહેલી અને બીજી તારીખ દરમિયાન વરસી શકે છે. એમાં અનેક જગ્યાએ 2થી 5 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાઈ શકે છે. એટલે આટલા જે મેં આપને નામ જણાવ્યા છે એટલા વિસ્તારોમાં હજુ ભારે વરસાદની શક્યતાઓ છે.
અમરેલીના રાજુલા અને જાફરાબાદ પંથકમાં ભારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે નજીકના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદના પગલે ખેતરો જળબંબાકાર થતા પાણી આખરે સર્વિસ રોડ પર આવી ચડ્યું હતું. આ સ્થિતિના કારણે વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જળબંબાકારનો આકાશી નજારો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. મહત્વનું છે કે હવામાન ખાતા દ્વારા આગામી દિવસોમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને 5000 રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા? જ્યાં રહેવું ત્યાંની ચિંતા કરીએ. આપણા ગોદડા પલળી જાય તો ગામના ગોદડા બદલવાની કોશિશ ન કરવી જોઈએ. એટલે એ ભાઈને ભગવાન 100 વર્ષ નો કરે ને આમનામ બળતરા કરતો રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરું.
ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે.
એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ 31 ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે 1 વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ.